તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે એને એકલો ધંધો જ કરવાનો બીજું કઈ નઈ કરવાનું અને તારી નણંદ એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે

એટલે બહુ કાંઈ કહેવું પડે એવું નથી આ બાકી સંતાનોને ખૂબ લાવજો સાથે કેટલો આમ આમ ભણાવતા ને એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કંઈ બહુ ભણાવવાની જરૂર નથી એને ગણાવજો આ જેટલા મોટા માણસ છે ને એ કે ગ્રેજ્યુએટ નથી જેટલા ઉદ્યોગપતિ છે ને એ કે ગ્રેજ્યુએટ નથી આ નિરમાનો માલિક છે આર ધોરણ ભણ્યા હા મોટા મા કરી શકે માએ કોઠા હું સંસ્કાર આપ્યા એના લીધે નહી તર એક હોસ્પિટલમાં બાળક જન્મ વીટી ખોવાઈ ગઈ નહિશની વીંટી ખોવાઈ ગઈ હોસ્પિટલ આખી હોસ્પિટલમાં અનાધુની થઈ ગઈ વીટી ખોવાઈ ગઈ વીંટી ખોવાઈ ગઈ તે જે જેના જે જેને દીકરાનો જન્મ થયો તો ને ભાઈ બાર ઉભ એની બધી વાત પગી શું થયું એલા કે તમારી ઘી દીકરાનો જન્મ થયો એ ખુશીમાં પણ ઓલા બેનની વીટી ખોવાઈ જાય ક્યાંય ગોતો માય કે મારા છોકરામાં કીધું જે જન્મું છે પહેલાં જન્મું પણ મારો છોકરો

આ બાપુજીને કામ કરવા દ્યો ઘરનું તમે આ દેશની માત નક્કી કરી શકે ભાઈ ઠીક છે જોબ સમય ગમે એમ બોલતા હોય કોઈ પણ પુરુષ મહાન હું કામ હોય ઘરે ભગવતી જેવી બેઠી હોય તો નિદ્રુ ઘીરે મહેમાન લઈ જવા ભાઈ મહેમાનને ગરજણી બે ફળી એમ પછા નો થઈ જાય એક ભાઈ એ ઘેરે ફોન કર્યો પાંચ મહેમાન લઈને આવું છું રસોઈ તૈયાર રાખજો સામે જીણાવાદમાં જવાબ આવ્યો એ સુવિધા આખી ટેલિફોનમાં ઉપલબ્ધ નહીં એ હે આ નક્કી વાત છે કોઈ પણ પુરુષ મહાન કાર્ય બને કે એના ઘરમાં સાહેબ પાંડવ મહાન સુકામ છે મા કુંતા છે ગાંધારીને પ્રશ્ન કરવામાં આવ્યો હતો સો દીકરા માં લઈએ કે અર્જુન કેમ ન થયો અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા થયા તે આખે પાટા બાંધ્યા માં ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું પણ માની એક આંખ રક્ષણની હોય છે ને એક શિક્ષણની હોય છે અને રક્ષણની શિક્ષણની બે આંખું બંધ કરીને જેમાં બેઠી હોય ને એના દીકરા દુર્યોધન જ થાય એના દીકરા અર્જુન ન થાય ભલા માણસ હાચું શિક્ષણ માં આપે છે હો શિક્ષ માસ્તર બરાબર માં હો શિક્ષક જે શિક્ષણ ના આપી શકે એટલું શિક્ષણ માં આપે કે જો ટાઈમ હોય તો નગર ઈજ પછી આમ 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 કરતા હોય જો રામુ ટપુને સ્કૂલે મૂક્યા કે નથી મૂક્યા નકર મૂક્યા પછી મારે જાવું છે મિટિંગમાં નહીં માં માં છે દેવકી વગર કૃષ્ણ ન મળે અને રામને નોતરું દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા પછી સીતાને સાદ ન કરશો જાનકી રામની સાયા રામ હશે ને સીતા આવશે પણ કોક રામ ને જન્મ દે એવી તો માં જોશે ને તમારે અહીં હેલિકોપ્ટર ઉતારવું હોય તો કમસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને તમારે પ્લેન ઉતારવું તો કમસે કમ ત્યાં રનવે તો કરવો પડે ને કે આપણે ખેતરમાં ખાબ કે હોય એ મરે ભેગા

અને દરેક દિન આમ નાક દબી દે એટલે ફટ દિન ગળાય એટલું ઉતરી જાય અને કોક દે બાપ ખતરો કર્યો પાડે પાતો એમ પાય પાછો છોકરા પીઝા નો કોઈ નાખ પીવા એમ પીવે તારો ડોહ બાપુ એ બહુ સારી વાત કરી ને કાદ ગમે એટલી કેટલી કિંમત ને કોઈ દે આપણે આપણા શર્ટ ની સાળે છોકરાને શેડેલું છે કોઈ દિવસ દાખલો કે લઈ જાને તારો ઢોહો બગાડ છે તારો તો ભાગ જ નહીં આમાં અને ખરેખર આપડે જે સાનાઈ રહી નઈ એમાં ખોટી વાત કારણ કે આપડે જે પણ માં જેમ તેડીને ખાલી અહીંયા હરહો રાખે ને સાહેબ તા એની ધડકનું ઓળખી જાય બાળકને ખબર પડી જાય આજ જ હૃદયનો હું ટુકડો છું મારી ધડકન એક થાય થાય આપણી નોખી મોઢે બોલું મા તો હાચે નાનપણ સાંભરે એ મલક ખાની મજા પછી કડવી લાગે કાગડા મોટપની મજા કડવી લાગે કાગડા માં છે બાપુજી બાપુજી છે અમારે ભૂ અમાર ભૂરાન પણ આવ્યો ને બાબુ હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય જોવો એટલે વગાડવા કે મારે જ આવવાનું છે એનું મેં બાબુ તરી સા ટિકિટ ઓપન રાખી એટલે મારે પાછો બાવીસને પ્રોગ્રામ છે એટલે નહીં જવાની ઈચ્છા નથી થતી કંઈ રૂડું ન પણ બાવીસ એ ભાવનગર મેરા ખેલ હૈ ગણપતિ વિસર્જન કા છેલ્લા દિવસ હૈ હા એક જણો દરિયામાં બૂટતો હતો ને તો એ બૂટતો બૂટતો કહેતો ગણપતિ બાપા બચાવો ગણપતિ બાપા બચાવો તો ગણપતિ દાદા કાઠે નાચતા હતા અરે કે બસાવાનું કહું કે અમને બુડાડો ક્યારે તમે મારા દીકરા નાસો ક્યારે ભૂંડું લાગે

આ ચોટીલા જાય માતાજીને પચાસ હજાર ની માતાજીની ચુંદડી સોડાવશે પાવાગઢ જાય માતાજી ની ચુંડડી સોડાવશે માને હાડલો નહીં લે પેલા ઉંબર વાળીને માનો ને પછી ડુંગર વાળી માને ડોહી પેલા જે ઉંબરમાં બેઠી છે ને એ મોજમાં હશે ને તો ઓલીને ખાલી અગરબત્તી કરશે તો ધૂપને ધવાડે વેલી આવશે માને હાડલો ન લીધે દેતા એને જયમ ભાઈ જયાં ભાઈ